ખમા ગોગા સીતા સરકારને
ખમા તને. જી માતા બોલ બોલ.
જાજી ખમા ખમા.
ખમા દાદા.
આજ બોલવા વિનંતી કરો. મારા જાજા રામજામ છે સામુંડના.
રામ રામ રામ.
એટલું પૂછવાનું હતું ને તો ચામુંડા એટલું કહી દીધા.
બોલ બોલ બોલ.
પરિવારના કારણે જે દુઃખ હતું ને વાડીની માલકોરમાં હોવો તો થાપી દીધો, સાસડી પૂરી દીધું.
હમ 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 ખમા તને,
જગતની માલકોરમાં છે ને કાળા માતાના માનવી છે ને મોઢા ફેરવી નાખે.
ખમા તને.
રોહમાં ઊભી છું બાપ. હું ચામુંડા એવું કહું છું પરિવારની હારે.
બોલ, શું રોહમાં હું બોલ ને, બોલ હે.
સિકોતર નું હજી પડ્યું હતું કામ, એનું કર્યું નહોતું કામ.
બરાબર. બીજી?
હારે છે ને કઈ ખરું હતું બાપ સિકોતર ની હારે.
હા બરાબર.
જૂના ભવાનું જે છે ને એના કણ બીજી બાકી હતા.
બોલ, હજુ વાડી ઉતર ને કંઈક પડ્યું હજુ હું પાડું
હા બાપ, એ સાધના નો બાપ હજી ફરે છે.
હજુ ગોત ના ગાડી. તું તો પાતાળનું દેરું કહેવાય. જો પાતાળમાં ના કાઢી આવે તો તારા નામ તારા જેવું માતા ના કહેવાય દુનિયામાં.
એ બાપ, એ હજી નાગ છે બાપ, એ ઘડી ઘડી બોસે.
ખમા તને.
એ ચામુંડા એમ કહું છું. એ બાપ,
હજુ એક માતા બહાર ફરી રહી તારા ફળાની. બોલ હેડ બોલ. લે હવે માતા સુધી પહોંચી ગયો હું. ગોત હેડ, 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 હેડ. અને આ કુટુંબ વેર વિખેરી રહી જ કરે નહીં ભારતી.
હલો,
એ બાપ હતી છે બાપ.
આ કરું રહો બે પાંચ મિનિટ પછી.
શું હજુ તાય તું કોટારે સડાબુન, તું હજુ ગોટારે સડાબુન.
તું આય તારે તું આય હતી છે.
હું તને હજુ એવું કહું, ગોત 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 ગોત, મારો ભગવાન બતાવશે તને.
હલો હલો, કરો કો પાંચ મિનિટ પછી.
પરત દોડ લે તો આ હું પાકી કરીને બેસી ગયો એ બરાબર હે ને?
હે બાપ દાદા, હું ચામુંડા એવું કહું છું, મહાની વિધિ એવું હારે છે બાપ. હે હું ચામુંડા કહું છું. હે ખમા ખમા. હે હે ગોગા સરકારને આજ બાપ જવાબ માગે ને પૂછે એનો તો હે બાપ જવાબ ન આપો તો હું ચામુંડા મટી જાઉં. ખમા ખમા.
તારી પલોઠી ની, તારી પલોઠી ની મંજૂર?
હા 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 મંજૂર.
બોલો, કલમ લેવી ભાઈ પંચ વાળો? લ્યો.
શું લેવાની તમારે લેવાની?
એ તો મારું હે બાપ.
અને રમત તારી જ માટે હે ને?
હા, મને હલવા નહીં દેતી બાપ.
તને હલવા નહીં દેતી ને? અને ચા ઊભી હે બોલ,
હે બાપ, એ મદની માથે સરીને બેઠી છે. ખમા ખમા. હું હે ચામુંડા એટલી કહેતી જાવ પરિવારની અંદર રણવીખા કરાવીને.
તારા માથા ઉપર બે હે ને?
હા હા હા
હે તારા ફોટે નો માથું ચડે ને અહીંયા ઊભી રહે રહી.
હા હા બાપ. હે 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 ચામુંડા કહેતી જાવ.
મામા
ખમા ખમા. હે હે સનમુંડા મારનારી દેવ છું.
કમા તને, કમા તને.
કેટલી વસ્તીને રણે ચડાયા ને
હે બાપ, જગતની માલિકોમાં કદાચ કોઈ મારે કોઈ આંગળી સીંધે ને બાપ, નાન્યા બિહાડી દઉં.
પણ ગજુ જ નહીં વાગતું, તું શું બિહારી હતી છતાં ઓલી હલવા દે તને.
નહીં, એનું જ કહું છું બાપ.
દુનિયા ડંકો વગાડે એવી માતા. હા, કે તારો તો ઓર્ડર જ કરવાના ગુનો, બેઠા બેઠા ટાપા તે કરે ને.
હા હા, કામ એ કરે છે.
લો હવે તણિયું આ માતા આગળ બધું ઓકાવરો બી હાલ એકડ એક થી તમારો વડવા વખતની વાતો લાઈન ઊભી કરું, પણ
લાઈટ કે ડીપ મારી હતી
હા બાપ, હે બાબુ ચામુંડા એટલી કીધું તા.
હાંભળનારું કોણ?
અને બાપ મેં કીધું તું, દાદા મારા વડવાન હામું લાવે, અને જો કદાચ એનું જો પાપ જો જો પડે ને જો પીપળે ને સડીને જો પોકારાવો નહીં તો હું ચામુંડા મટી જા બાપ.
બાપો બાપો દેરા
તેથી બાપ મને ચામુંડાને બંધવી દીધી હતી મેં અરડીને હારે બાપ, હું ચામુંડા એ છું હો. હા, હું તો અહીંયા ઊભી રહું છું બાપ.
ખમા તને, ખમા તને. બોલ, હું તો બધું જાણું.
એ નગર જગતની માલકમાં કદાચ કામ સીધા સીધા ને કદાચ જો હોપટ હોહરની નો હાલી જાઉં તો હું ચામુંડા મટી જાઉં.
મેલડી વગર તું ટાપા કરી શકીશ?
ના બાપ થાય એનું પેલા કરવું પડે બાપ.
હે, તો એ તો કહું તાણ,
તે પરિવાર માનતો નથી એને
એ તારા હાથમાં.
ગોગા સરકાર વિનંતી કરે અને પરિવારમાં એને મોકલે અને એ ભરડી લાવે ચામુંડા હારે તો તો જ બાપ આ માને, નકર માને નહીં. તો બાપ હું એમાંથી છૂટી થાવ, નકર થાવ નહીં હું.
બોલ, મારી ઉપર છોડવું,
માથેથી ગભે ઉતાર્યું.
મારી ઉપર છોડવું હે?
હા, સતનો ધર્મની ગાદી છે બાપ.
બહુ વિચારીને મોકલ મન, મારી આગળ બહુ વિચારીને મોકલજો.
હા, એ વાત એના એમાં શું
હું પારકો ધરમ છું,
હા બાપ, જગતની માલકમાં ત્યારે તો
ત્રણ ભાઈ
સ્વભાવ વાળું.
લાડ મેં જોયા બાપ.
બરાબર. બોન, તું મને જાણે છે, મારી વાહે બેઠો એ બધું જાણે છે તું,
હા હા, દાદા ને બાપ બધું હું જાણું છું બાપ.
બરાબર?
હા
અને ગાડી જો તારું એક ફૂલ આડું એ બધું હેડ્યું મારા બોલમાં તો હું કપડાં ઉતાર લેનારો હું, એ તને ખબર છે.
સાચું.
એ દાડે તું આડી નહીં થઈ શક.
બાપ બાપ,
હે સ્વભાવ વાળું,
હા
હું એક માળાના મણકા કરતા મને આવડે
હા, એ બા હું કેટલા વર્ષથી બા એ મણકા ભેગા કરવા હાટુથી બા એ હું મથી રહી હતી બા. એ મારા પોઠિયો એ મને રાત ને દિવસ ભજે ભજે છે, હું ચામુંડા એવું કહું છું બા.
કે ગાડી હું તો બોલીશ ને.
હા
એટલે મારી મેલડી, આ તો હું મેલડી બે કોલે બંધાયેલા ધરમશી. જો ગાડી એવું બોલીને જઉં છું કે મેલડી જો હપાળું કરું, જો મેલડી ટાઈમ જોઘડી જો હપાળું પૂરું ના કરીને આવે ને તો મારી ધૂન લાજે દુનિયામાં સ્વભાવ વાળું પંચવાળું કે આજ મેલડી મને ગોતેલો છે.
સાચું જય
અને મેલડી મારા હંગાત કોલે બંધાણી હતી કે આજ તારું વીર દુનિયામાં કામ અટકન એ દાડે હું ઊભી છું ખડા પગે તારી પડખે.
હા
એટલે ગાંડા આ ચામો મારા ડેલે એમની ચોકીઓ નહીં કરતી, નક હું તો એમનો નાનો વીર છું, મારી ચોકીઓ ના હોય, મારે એમની ચોકીઓ હોય.
સાચું. હા.
એ બા, હું એટલી કેટલી જાઉં છું બાબા.
બોલ બોલ.
એ જે મારો જૂનો કોઠિયો છે ને બાપ, હું સામુંડના નાય કાંડે રમી ગઈ હતી હો બાપ.
હમ હવે આવ્યું હાથું.
પણ ના બાપ, એ મેલડી થાપાની છે બાપ.
બે મેલડી થઈ ને બોલ.
હા, વિચાર કરવો હોય તો દેવ કરી લેજો. હા હા હા,
અમે બધો વિચાર કરીને બેઠા, તારા પોઠિયાઓને કરવાનો, અમારે થોડો કરવાનો.
હા, એ વાત સાચી છે. એટલે પોઠિયા
છૂટી પાડવી પડે એમ છે બાપ.
બધી બાજમ બાજી થાય.
હા હા, બાદમ બાદી થાય. હા હા, એ બા, એ તો લોહીના સાટા ઉડે બાપા.
તલવારો લીધી હ
હું ના ઊભી રહી જાઉં છું બાપ, ખોલવો તો કરવા જાઉં છું બાપ, થતો નથી.
ગાડી, તારા પોઠિયાઓને પેલા સુધાર.
હા બાપ,
હા, બસ એ કરો.
તને ઝેર છે ને એ જ વસ્તુ કરે, તને નહીં ભારતી તું?
હા હા,
હા,
એ સીધા માર્ગે સલાવું નહીં ને હું સામુડા મટી જાઉં.
હા. ગાડીમાં ત્રણ પોઠિયાને સુધાર, હું ત્રણ જ બતાવું તને.
હા હા હા
ત્રણ હે ને, અને એવો લેખ મારીને આલું કે તને દારૂ બાટલા ખપ હ,
હા,
તને ખપ હ?
એ માનની મેડી પીધા હો. હા, એ જૂના પોટિયાની વાત કરો.
એ દારૂડિયાને પેલા લાઈને લાય તો તારો મેર આવશે.
હા, એ જૂના પોટિયાની વાત કરો. હા હા, એ બાપ
જૂના પોઠિયાની વાત કરી.
હું તો બધું જાણું,
ખોલવો કરું. એ બાપ, એ નવા પોટિયાનું કઈ નથી હો બાપ કમાય.
હું ત્રણ ભારું છું.
હા બાપ, હા, એ બાપ, એ ખોલવો નથી થતો બાપ. એ હું ચામુંડા કો ના દબાવી દે છે બાપ, માથે બેહી જાય મેલડી. એ હું ચામુંડા મટી જા, ખમા ખમા.
તારા જૂના પોઠિયા આગળ એ રહી રમ હ.
હા બાપ, હા રમે છે, હા રમે છે.
હે, અને એને લઈને તો એ રહ્યો પાવરમાં દોડતો હતો, ઉડતા પંખી પાડતો હતો.
હા હા, ઉડા ઉડતા ઉડતા પક્ષી પાડતો હતો, નહીં પૂછવા દેતો.
તને પૂછવા રહ્યો? હા,
અરે બાપ,
સાચું.
એ બાપ, મારું વાડીમાં ને ચાલવા દેતો એ પોટિયાને.
ક્યાં ગાંડી ઉપા લે આપડા હું કે મૂઠ મારી ને તો
હા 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 હા
બરોબર. અને શમશાનમાં આલ્યું હીને વ્યવહાર
હા, એ એ દેવ બધું જાણે છે.
બાપુ બાપુ
ગોગા સરકાર દાદા તને જાજે ખમા. એ એ બાપ, પ્યાલા દીધા છે હો.
બાપુ.
એ ચામુંડાને કદાચ દીધા હોત ને એ બાપ, તો તો બાપ એ હામી એવી થઈને ઊભી રહેત. એ થાપાની લેવાનો દીધી બાપ ચામુંડાને. એ ખમા ખમા કહું છું.
ખમાતાના.
ખમા ખમા.
એ કુંવારિકાને થાપે રહેવા દીધી.
બોલો, હવે આ બધું પંચાયત કરીશ તો ખરો, હું બધું પાકું કરી લઈશ.
હા,
વ્યવહાર બેવન થશે તો
એમના કુટુંબની વાત ને ભાઈઓ.
પણ એમાં શું છે, એના કુટુંબમાં કોઈ મેળ નથી. એમાં હું આપણે શું કરીએ?
હવે આ માતાને વારવી પડે ને પછી આપણે પંચાયત કરવી પડે.
હા બાપા.
ત્રણ ભાઈ.
થાપાવાળી ગોતવાની થાય, બધું એક કરીને ઊભી થઈ જાય તો એ દાડે કાંડા ધરવા એને બધું પાર પાડવાની તાકાત હોવી જોઈએ.
ભાઈ, તમે બધા ભાઈઓ ભેગા થઈને ત્રણેય ભાઈઓ ભેગા કરો.
પેલા ભેગા થાય પેલા એ બધા એક થાય ને તો થાય. પેલા તો દેવને એ કહે છે એને જ કરતા પેલા.
એ બધું થઈ જાય, પણ તમે કાંડા ધરથાવ, તમારે બધું પાર પાડવાની તાકાત હોવી જોઈએ.
હા, તે વાંધો નહીં, મારી તો બધી તૈયારી છે, બરોબર. હું તો તૈયાર છે, મંજૂર છે.
મંજૂર? હા,
છે. આ ભાઈ તો આયેલા એટલે બધું સાંભળ્યું હતું, ઓલાનું કે જાણ્યું નહીં.
એટલે માગશે પ્રમાણે પ્રમાણે માગશે માગશે પ્રમાણે.
તો સુધી અમે કઈ ના કરવી તો
પ્રમાણે આને એકનું પૂરું જ કરાવી દો બી હાલ.
હમ
ઓલા કે તારું થયું, મારું થોડું થયું.
હા, સાચી વાત.
એ દાડે મોત કોનું આવે?
મારું
એમાં હું છે, એ ભાઈ ભાઈ
હું તને શું કહું, જેટલા ભાઈઓને મેર હોય એટલા ના હાજર કરી દે.
એક બે એક નહીં ભેગા.
હા, તો તમે ત્રણ ભાઈઓ ભેગા થઈને આવો કઈ થાય?
હા, હાજર કર, બરાબર. અને મારા મણકા ભેગો ને પેલું મારું કામ કર માતા.
હા, બરાબર.
પેલા તો મારી પેલા ભેગા થવા પડે માતાને.
બસ હજુ ભેગા થવાની જોલી વાત માટે
સાચી વાત છે.
ભેગા તરત કરીને ઊભી રહેશે.
હા,
તો ઓલા નહીં માને તો કે અમે એમ ડાયરેક્ટ ના બિહારીએ તો
સાચી વાત.
એ દાડ મોતાનું આવે.
આવે.
પણ પેલા આપણું અજવારું મંગાય
હા,
કે મેલડી તું અજવારું લાવતી હોય ને તો હું મારા ઘરે તને પૂજવા તૈયાર.
સાચું.
મારે એકલા પૂરતું, બીજા નહીં.
કે અમે ત્રણ ભાઈ ત્રણ ભાઈ પૂજવા તૈયાર.
એ તો નથી માનવું. મેં બહારની તો એ મારે ના પાડે છે. મને એ કે તું તારા પૂરતી કરી કે તારા કરવું એ મને એ કે ભાઈ
તો પછી શું કરે બીજાનું વચ્ચે
તો પછી
તો તો તું બધાનું વાર
હા, તો મારા ઘરે
ભેરા ના થવાય.
હ.
ઘર તૂટી ગયો છે, બધું વિખાઈ ગયું છે.
તો પણ
હું એક અસલ હેરાન જાઉં છું,
ભેરા થઈનું મતલબ હે
તો બીજા
માથે
તો ભેરા થઈ
લેવાના હે ભાગ.
હું મારું મારી વાત હું સમજો તમે.
તો હતા.
હું એકલો હાલો, હું એકલો માથે લઈ લઉં ને હું એકલા મારા પૂરતી એકલો પૂછ બરોબર રાખું, બરોબર.
હા, ના ના,
એ કોઈ નહીં મંજૂર વચ્ચે, બરોબર. મારા ઘરે શાંતિ રહેવી જોઈએ. મારા ઘરે જ્યાં માથું દુખે તો બધી આ પ્રોબ્લેમ
એ બધું
લ્યો, માથું દુખાવાનું જ મટાડવાનું તો તો આજ
માથા પર બે જાય
મને તાર તો શરદી થઈ.
હાથ થી જ રેડી
ઘરનું મકાન છે ત્રણ માળનું, ભાડા.
છે.
થઈ ગયા છે.
માગી લે કામ માગવું હેડ,
હવે કામ માગો, કામ માગો તો તમને ખબર પડે ને કે માતા કરીને એ કામ.
છે. તો મારે તો કરવું પડે, મારે તો રહેવાનું છે, મારે મારે દુઃખ છે.
અત્યારે તમારું કોમ મગાય, તમારા ઘરનું.
બરાબર. કે તારા બાપની મિલકત જે કાકા બાપાએ પડાઈ લીધી છે અને ભાગ નહીં હાલતા, એ આ મેલડી લઈને આવે સભાવાળો. અને તારા ધંધા પાણી એ મજા કે દવાખાનાના પગથિયા સડવા ના પડે તો આ માતા કેમ તાર કરી દેવાનું?
હા, કરી દેવાનું.
ફેવરી રીતે તાર ફેવર હોય ને હેડ તાર. અને તે કામ માગ્યા એક આડા સો મહિના થતા થતા પૂરા કરી દઉં તો જ માન્ય રાખવાનું, તો જ મેલડીને લાવવાનું, નક નહીં લાવવાનું જાય.
બરાબર.
બરાબર.
થઈ ગયો.
હા.